હું લઈને જતો રહ્યો અંદર.
મરઘું મરઘું.
દોસ્તો, આને મરઘીનું બચ્ચું ખાઈ ગયું. દોસ્તો, આપણે નાના પાટલામાં આવી ગયા છે. કંઈક સાપ નીકળ્યો છે ને તઈ સામે પબ્લિક તમને જોવાતી હશે. હવે જોઈએ કયો સાપ છે. સવાર સવારમાં કોલ આવ્યો છે અને પબ્લિક બિચારી બહાર ઊભી છે. દોસ્તો, આપણે લોકેશન પર આવી ગયા છે અને સાપ અંદર કંઈક છે, જોઈએ કઈ જગ્યા.
બેટી લેખી ગયેલો.
દોસ્તો, આ સામે દર છે, એમાં સાપ ઘૂસેલો છે. હવે સાપ કયો છે, ઝેરી છે બિનઝેરી છે, એ બહાર નીકળે તો ખબર પડે. દોસ્તો, એના શરીરથી તો ધામણ સાપ છે એવું લાગે છે. હવે બહાર કાઢીએ તો ખબર પડે. મરઘાનું બચ્ચું લઈને મરઘું હવે અહીં બહાર વીણી ખાતું હોય એને લઈને અંદર જતું રહ્યું છે.
હા, બચ્ચું બચ્ચું.
દોસ્તો, સવાર સવારમાં જોઈ લો તમને બિચારા હમણાં ઉઠ્યા વગર કેવી મહેનત કરવી પડે. સાપ કઈ બી ઘૂસી જાય છે, પણ સાપ પર નજર રાખવી જરૂરી છે. આ લોકોએ નજર રાખી છે. અને દોસ્તો, અમારા આ રીતના વિડીયો તમારે જોવા હોય તો અમારા પેજને લાઈક સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબ પર ચેનલ છે આપણી, એમાં પણ સબસ્ક્રાઈબ કરો. અરે કોઈ કાઠો માણસ આવી જાઓ, ચલો. દોસ્તો, આ સાપ તમને જોવાઈ રહ્યો છે. આટલું ખોદ્યું છે, મારા ખ્યાલથી દર ઊંડો નથી અને એને જવાય એવી જગ્યા નથી, એટલે અહીંયા જ છે. દોસ્તો, આ ધામણ સાપની સાઈઝ જોઈ લો તમે. આની સાઈઝ જોઈ લો, આઠ ફૂટ તક ધામણ છે. આ જબરજસ્તી આપણા ઘરોમાં નથી આવતો. ઉંદર પાછળ હોય કે કોઈ મેંઢક પાછળ ઘરમાં ઘૂસી જાય છે. અને આપણા ઘર જે આપણા ગામડાના આદિવાસી ભાઈઓ, આપણા ઘરો જે છે એ ખુલ્લી જગ્યામાં ઘર કહેવાય. આજુબાજુ ઘાસચારો, પછી એટલે ઘરમાં સાપ આવવાના, કેમ કે જીવજંતુ બી ઘરમાં ઘૂસતા હોય, એના પાછળ પાછળ સાપ ઘરમાં ઘૂસી જાય. પણ સાપ પર નજર રાખવી જરૂરી છે. આ તમે હમણાં નજર રાખીને એ રીતના નજર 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 રાખવી જરૂરી છે. અને દોસ્તો, કોઈ બી સાપ કરડે, આપણે બિનઝેરી કરડે કે ઝેરી કરડે, આપણે સીધું સરકારી દવાખાનામાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. પછી બાકી તમારી ઈચ્છા. દોસ્તો, આ સાપને આપણે ઇંગ્લિશમાં રેડ સ્નેક કરીને ઓળખે છે. એને રેડ સ્નેક કેમ કહેવામાં આવે છે? રેડ સ્નેક એ ઉંદર એનો પ્રિય ખોરાક છે. અને બીજું એને ગુજરાતીમાં આપણે ધામણ. અને દોસ્તો, આને ઘોડા પછાડ પણ આનું નામ છે. ઘોડા પછાડ એટલે એટલી સ્પીડમાં ભાગવાનું કામ કરે છે.
હમ.
દોસ્તો, આ સાપ એટલી લંબાઈ છે આની, પણ કેટલો શાંત છે જોઈ લો. સાપ કોઈ બી હોય, શાંત હોય કે કોઈ બી સાપ હોય, બિનઝેરી હોય કે ઝેરી હોય, બાઈટ તો કરે જ છે, એને ગુસ્સો આવી જાય તો. કોઈ બી સાપ કરડે સીધો આપણે સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. આ જોઈ શકો છો તમે, એના વચ્ચેના ભાગમાં જાડું જાડું જોવાતું હશે, એ મરઘીના બચ્ચા ખાઈ ગયો છે એવું કેવું છે આમનું બધાનું. એ મરઘીના બચ્ચા ફરતા હોય તો એ શિકાર કરીને ખાઈ ગયો છે. એટલે કોઈ બી સાપ દૂધ નથી પીતો, એ શિકાર કરીને એનું પેટ ભરે છે. અને આની જીભ તમે જોઈ શકો છો દોસ્તો, આ જીભ એની બે જગ્યાથી ફાટેલી છે, આ જોઈ લો. એટલે આ દૂધને ખેંચી નથી શકતો અને કોઈ બી સાપને દૂધ હજમ નથી થતું, એના શરીરમાં હડ્ડી નથી હોતી. દોસ્તો, હવે એને પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. ફોરેસ્ટ એરિયામાં, પર્યાવરણમાં, ખુલ્લી જગ્યામાં, જ્યાં કોઈ મકાન ના હોય, કોઈ વસ્તી, કોઈ લોકો જતા નહીં હોય એવી જગ્યા પર એને રિલીઝ કરીશું ખુલ્લામાં. દોસ્તો, આ ભૂલે ભટકેલા આપણા ઘરોમાં ઘૂસી જતા હોય છે. આ રીતના સાપને મારવા ના જોઈએ. આ બિનઝેરી સાપ છે, ભલે લંબાઈની છે પણ આ બિનઝેરી છે, જોઈ લો તમે. દોસ્તો, આ જોઈ લો, આ પેટ એનું જાડું છે. આ પેટમાં એને શિકાર કરીને મરઘીનું બચ્ચું ખાધું છે. આ જોઈ શકો છો તમે દોસ્તો. હવે આ પાટલામાં મેં આ સાપ પકડ્યો અને પેલા ભાઈ બીજા આવી ગયા છે કે અહીં આગળ બી સાપ નીકળ્યો છે. જોયો, હવે બીજો સાપ કયો નીકળે છે. સાપની તમે લંબાઈ જોઈ શકો છો, આઠ ફૂટ તક સાપ છે. એને હવે પેક કરી એને અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. દોસ્તો, આને પેક કરી લીધો છે, હવે એની અનુકૂળ જગ્યામાં આપણે એને રિલીઝ કરીશું.